Navi Savarમાં સાંપ્રત ચર્ચામાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હમણાં ફરીથી એક વિવાદ થયો છે. ઘણીવાર તો એવું લાગે છે કે આપણો દેશ સંવાદનો નથી, વિવાદનો જ છે. કેટલી બધી બિનજરૂરી બાબતોમાં આપણે આપણી ઉર્જાને વેડફી નાખીએ છીએ. આપણો કિંમતી સમય કેટલી બધી નકામી બાબતોમાં બિનજરૂરી રીતે વેડફાઈ જાય છે અને આપણે જે ખરેખર કરવાનું છે તે કરતા નથી. વિવાદ એવો છે કે એક સ્ટેન્ડિંગ કોમેડિયન છે KunalKamra, એમણે મહારાષ્ટ્ર રાજ્યના ઉપમુખ્યમંત્રી Eknathshindeના સંદર્ભમાં એક એવી કવિતા લખી જે કવિતા એમની માનહાનિ કરતી હતી
मेरी नजर से तुम देखो गद्दार नजर वो आए।
અને તેમની સામે એફઆરઆઈ પણ નોંધાઈ છે અને એ જે પક્ષ છે Eknathshindeનો શિવસેનાનો પક્ષ છે, એના કાર્યકરોએ જઈને તોડફોડ પણ કરી છે. મુદ્દો એ છે કે આપણે આવું બધું શા માટે કરીએ છીએ અને ખરેખર આપણે આ બધું કરવું જોઈએ? મિત્રો, હસવું કેટલી બધી સારી બાબત છે. આ પૃથ્વી ઉપર લાખો પ્રાણીઓ છે, એમાં એકમાત્ર મનુષ્ય જાતિ એવી છે કે જે હસી શકે છે. પણ આપણે હસવાને પણ કઈ હદે લઈ જઈ રહ્યા છીએ એનો આપણે વિચાર કરવાનો છે. સ્ટેન્ડિંગ કોમેડીની વાત કરીએ તો હજી હમણાં જ સમય રૈના અને રણવીર અલાહાબાદિયાનો બહુ જ મોટો વિવાદ થયો હતો અને જે રીતે સ્ટેન્ડિંગ કોમેડિયનો ખુલ્લેઆમ ગાળો આપે છે, અશ્લીલ હરકતો કરે છે અને ભારતની યુવા પેઢીને ગેરમાર્ગે દોરી રહ્યા છે, એ ચિંતાજનક છે. જેને હસતા નથી આવડતું એને જીવતા નથી આવડતું અને જેને સાચી રીતે હસતા નથી આવડતું એને તો સાચી રીતે જીવતા પણ નથી આવડતું. હસવાનો ઇનકાર નથી, સ્ટેન્ડિંગ કોમેડી આવકાર્ય છે, પણ જે રીતે સ્ટેન્ડિંગ કોમેડીનો આપણા દેશમાં દુરુપયોગ થઈ રહ્યો છે એ ચિંતાજનક છે. સરકાર કાયદાઓ ગમે તેટલા બનાવશે એનાથી કંઈ ખાસ ફરક પડવાનો નથી. એક મુદ્દો એ છે કે ભારતના બંધારણમાં લોકશાહી રાષ્ટ્ર ભારતમાં દરેક નાગરિકને સ્વતંત્રતાનો અધિકાર આપેલો છે. આપણે અભિવ્યક્તિ સ્વતંત્ર રીતે કરી શકીએ એ કેટલી ઉત્તમ વાત છે, કેટલી સુંદર વાત છે. પરંતુ એ આપણે ક્યારેય ન ભૂલીએ કે દુનિયામાં દરેક સ્વતંત્રતા જવાબદારી સાથે જ જન્મતી હોય છે. જે લોકો સ્વતંત્રતાને સમજી શકતા નથી અને પચાવી શકતા નથી એ લોકો સ્વતંત્રતાનો દુરુપયોગ કરે છે. સ્ટેન્ડિંગ કોમેડીના નામે આપણા દેશમાં જે થઈ રહ્યું છે તે સ્વતંત્રતાનો ભરપૂર દુરુપયોગ છે. આવા વિવાદો કરવા, ગાળો બોલવી, અશ્લીલ હરકતો કરવી, ખોટી ખોટી કોમેન્ટો કરવી, આ વસ્તુથી ક્યારેય કોઈ દેશ મહાન બની શકતો નથી. કે ભારતમાં સ્ટેન્ડિંગ કોમેડી પર આચારસંહિતા અને પ્રતિબંધો લાવવાની તાકીદે જરૂર છે.